ભરૂચના લાલભાઈની પાટ વિસ્તારમાં રાષ્ટ્રીય પક્ષી મોરે બચ્ચાને જન્મ આપ્યા બાદ શ્વાન આ બચ્ચાઓનો શિકાર કરી જતા સ્થાનિકોએ વન વિભાગની જાણ કરી હતી. નદી કાંઠા વિસ્તારમાં મોરે ઈંડા મૂક્યા હતા. ભરૂચના લાલભાઈની પાટ વિસ્તારમાં આવેલ એક ખંડેર મકાનમાં રાષ્ટ્રીય પક્ષી મોરે પાંચ બચ્ચાઓને જન્મ આપ્યો હતો, જે સમયે પાંચ પૈકી બે બચ્ચાઓનું રખડતા શ્વાને શિકાર બનાવ્યા હતા. આ દ્રશ્યો સ્થાનિકોએ જોતા સ્થાનિકોએ ભરૂચ વન વિભાગમાં જાણ કરી હતી અને અન્ય ત્રણ મોરના બચ્ચાને બચાવવામાં આવે તેવી માંગ કરી હતી.
અ, અમારા ત્યાં ઢેલના પાંચ બચ્ચા હતા, તેમાંથી ત્રણ જ બચ્ચા બાકી રહ્યા છે અને બે બચ્ચાને કૂતરાએ ફાફડી કાઢ્યા છે. એને ત્રણ બચ્ચાને બચાવવા માટેનું કોઈ નિરા- નિરાકરણ કરવું કરાવવા માટે કંઈ કોઈ વિનંતી કરજો.
અમારી સામે એક જાહેર એક જગ્યા છે, જે કોઈ પ્રોપર્ટી કોઈની છે. ત્યાં જંગલ જેવું છે, એની અંદર મોર હતા અને મોરની અંદર એમણે કંઈક પાંચ એવા નાના બચ્ચા મૂક્યા છે. એમાંથી બે બચ્ચા કૂતરાએ ફાફડી ખાધા છે અને ત્રણ હજુ છે. તો એના માટે કંઈક કરવા વિનંતી.